છે. ઠાકોર સેનાએ જાગૃતિ લાવે એટલે વિરોધ કરવાનો પણ એક દિશા મળી, એ ઠાકોર સેનાનું કામ છે. પણ આ દશા શું છે? વર્ષો પછી સમાજ એક થયો. માફ કરશો, મને તો આ લાલ કલરમાં જ મજા આવે છે, કારણ મારા આત્માનો કલર લાલ છે અને મારા લોહીનો કલર પણ લાલ છે, ક્યારે વ્હાઈટ નહીં થવાનો. આ લાલ કલર માટે જે કરવું પડે હું કરું. સાહેબ, આજે તો દશા કેવી છે, કોઈની પાડી નાહી જાય, કોઈની ભેંસ નાહી જાય, તરત ફેસબુક વોટ્સઅપમાં લખીને મૂકે, ક્યાં છે અલ્પેશ ઠાકોર, મારી ભેંસ જતી રહી, લઈ આવો. આવું ચાલે છે, આટલો જ વિરોધ ચાલે છે. વિરોધ નમાલાનો ના થાય, વિરોધ મર્દાનગીનો થાય, વિરોધ મર્દોનો થાય, નમાલાનો વિરોધ ના થાય. અને વિરોધથી ડગી જાય એને સેનાપતિ રહેવાનો પણ અધિકાર નથી, એને મર્દાનગીના હામી બનવાનો પણ અધિકાર નથી. અલ્પેશ ઠાકોરને રોકવો હોય તો મારી નાખવો પડે, એ ત્યાં સુધી અલ્પેશ ઠાકોર ના રોકાય. પણ આ તો દશા એ છે, તાવ આવે તો ઉઠે એવો ડોક્ટર યાદ નહીં આવતો, મને તાવ આવ્યો છે, બોલાવો અલ્પેશ ઠાકોરને. પણ સાહેબ, જે લોકો લખે છે એની દવા પણ એને ખબર છે, મારા તાવની દવા ડોક્ટર જોડે નથી, એ તો પેલા સિંહોની સેનાના સેનાપતિ અલ્પેશ ઠાકોર જોડે જ છે. મારું નામ લે તો તાવે નાહી જતો હશે એની જોડેથી, અને એટલે જ કદાચ નામ લેતા હશે. દેવા દો, જે જે કહેવું એ કહેવા દો, આપણા છે ને, બાકી બીજાની કોઈની માની તાકાત નથી અલ્પેશ ઠાકોરનો વિરોધ કરી બતાવે. સાહેબ, એ તો મારા છે ને મારું લોહી છે, એટલે બધું જ સહન. અને આ સમાજની નેતૃત્વ એ જ કરી શકશે જેનામાં સહન કરવાની તાકાત હોય, જેને ડામ થઈને પણ દરિયા જેવું દિલ રાખી શકે અને ગમે એટલું સહન કરીને પણ સુવાસ ફેલાઈ શકે સમાજમાં. અને ગમે એટલા કડવા વચનો હોય, ગમે એટલું નડ્યા હોય, એ નડનારાના ઘરમાં પણ જો તકલીફ આવે તો પહેલો એના ઘરે જઈને ઊભો રહે, એ જ આ સમાજનું નેતૃત્વ કરી શકશે, બીજો નહીં કરી શકે. સાહેબ, આપણે તો રિહામણા વાળો સમાજ, ટણી વાળો સમાજ. અને ટણી કેમ છે? ટણી એટલે છે સાહેબ કે ક્ષત્રિય ઠાકોરોના દીકરાઓના દિલમાં મર્દાનગી પડી હોય. ટણી એને જ આવે જેનામાં મર્દાનગી પડી હશે, જેનામાં લડવાની તાકાત હશે. બાકી એ કોઈ ટણી પણ નહીં કરી શકે જે લડી ના શકતા હોય. એટલે મને આનંદ છે, આખા ગુજરાતમાં ને સાહેબ નવા નવા દરરોજ સંગઠનો બને. સાહેબ, હું તો 2011 થી આ બધું જોતો આવું છું. 2011માં જયારે નીકળ્યો જ્યારે આપણા એક આગેવાને મને એવું કહેલું, દોસ્ત તારાથી પાપડ નહીં તૂટે, તારે આવા કોઈ સંગઠન બનાવવા હોય તો અમારા પચંપી કરવી પડે. મેં બોલી રહ્યા, પાપડ તમારા તૂટે કે ના તૂટે મને ખબર નહીં, તોડીને ખાઈ રાખો. પહાડ તોડવાની તાકાત સાથે નીકળ્યો છું, પાપડની ક્યાં વાત કરો છો? અને સાહેબ, ધન્ય છે મારી ઠાકોર સેનાને. આજે જે કઈ Alpesh thakor છે માત્ર ને માત્ર મારી ઠાકોર સેનાના કારણે છું, બીજા કોઈના કારણે નહીં. અને મારું હોય તો પણ મારી ઠાકોર સેનાના હાથે જ મરીશ, કોઈ બીજાના હાથે મરે Alpesh thakor નહીં સાહેબ. ભલે મરવું પડે તો પણ મારી સેનાના હાથે મરીશ, બીજાના હાથે મરું એ Alpesh thakor નથી સાહેબ. આ તો મારા યુવાનો છે. ભલે ગજવામાં રૂપિયો ના હોય પણ અમદાવાદ તો હજુ આવી જાય છે. ભલે ગજવામાં રૂપિયો ના હોય તો એ ડીસા કે બનાસકાંઠાના બજારની અંદર કે ગુજરાતના તમામ ખૂણે તાલુકે જિલ્લા મારા હોદ્દેદારો કોલર ઊંચો કરીને બજારમાં તો હજુ આવી જાય છે સાહેબ. આવા લોકો માટે તો Alpesh thakor મરી જાય તોય ઓછું પડે સાહેબ. પણ સાહેબ, તમામ વખતે આપણી કોઈ એ જમાનો પણ યાદ કરો, કોઈ નડે, કોઈ હેરાન કરે તો પણ આ સમાજને કોઈ પૂછનારું નહોતું. ક્યાંક નાનું મોટું પોલીસ સ્ટેશનનું કામ પડ્યું હોય, 10 જગ્યાએ દોડવાનું. અને જુઓ ને ભાઈ, પોલીસ સ્ટેશનમાં ઓળખાણ છે કે નહીં, આ ધારાસભ્યને બોલાવો ને, આ નેતાને બોલાવો ને, જાય સાહેબ કંઈક લેશો, અમને કંઈક કરી આપો, અમને છોડાવો. ગુનો કંઈક ના કર્યો હોય તો પણ બી. આજે મારો ઠાકોર સેનાનો ગ્રામ સમિતિનો પ્રમુખ ડીએસપી ને કલેક્ટરને સીધો ફોન કરે છે કે સાહેબ જરા ઈમાનદારીથી કામ કરજો, નહીં તો સિંહોની સેના રોડ ઉપર આવશે, સિંહોની સેનાને જવાબ માંગતા પણ આવડે. મને કહો, આજે ઠાકોર સેનાના સૈનિકને કોઈની જરૂર પડે છે? કાળ કાફી છે ઠાકોર સેનાનું સાહેબ. અને આજે દશા એ છે કે નેતાઓને કઈ કામ હોય, પોલીસ સ્ટેશનનું, કલેક્ટર ઓફિસનું, સરકારી ઓફિસનું, તો ઠાકોર સેના જાય કામ થાય છે. પેલા એમનું પછી થાય છે, પેલું ઠાકોર સેનાનું કામ થાય છે સાહેબ. ખુરશી ખેંચવામાં આવે, આવો બેસો. પણ મારા અનુભવો કહું દેશના કોઈ પણ ખૂણે જાઓ, તમામ લોકો એરપોર્ટ ઉપર કદાચ પ્લેનમાં બેસવા જતો હોય, ઉતરવા જતો હોય, તોય જેમ મારા યુવાનો સેલ્ફી પાડવા આવે, તમને ખબર છે તમે સેલ્ફી પાડવા એટલે હું ઊભો રહી જાઉં છું. મને બહુ ગમે છે તમારી જોડે ફોટા પાડવા, એટલે ઊભો રહી જાઉં છું. અને ફોટા પાડો છો ને એટલે જ આપણી પબ્લિસિટી થાય છે અને એ બતાવે છે તમારો પ્રેમ. એ બાજુ ઊભા રહીને તમે જે ફોટા પાડતા છો એની જે ઝંઝણાટી એના ફિલિંગ જે આવે છે સાહેબ, હિંમત આપે છે મને કે આ મારો સૈનિક મારી જોડે ઊભો છે. પણ દેશના કોઈ પણ ખૂણે જાઓ, હાલમાં પણ અલ્પેશ ઠાકોરને લોકો ઠાકોર સેનાના પ્રમુખ તરીકે જ ઓળખે છે અને ઠાકોર સેનાના પ્રમુખ તરીકે ખૂબ સન્માન, ખૂબ પ્રેમ આપે છે. અમેરિકા ગયો તો અમેરિકાએ બધા તમામ સમાજો હતા, તમારી ઠાકોર સેનાની વાત ના થાય. સેના સેના જ બોલે બધા, ઠાકોર સેનાની વાત ના થાય. મેં કીધું અમેરિકામાં ખબર છે ને કે બધું જ જોઈએ છીએ, અને ઠાકોર સેનાનો લાલ ઝંડો નીકળે એટલે અમને ખબર પડી જાય કે આ ભૂક્કા કાઢી નાખશે. અરે પણ મેં કીધું અમે તો હજુ કઈ શરૂઆત જ નહીં કરી, કારણ કે અમારા ઉપર તો કોઈના પર કોઈ કેસ નહીં, કઈ જ નહીં. મને કે સિંહ શાંતિથી ચાલે ને એની જ નોંધ લેવાય, સિંહ તોફાન કરીને નોંધ ના લેવાય, પણ સિંહ તો કે ફાડી જ ખાય, પણ સિંહ શાંતિથી ચાલતો હોય ત્યારે એની નોંધ લેવાય કે સિંહ શાંતિથી ચાલી રહ્યો છે, આને હળી હંચા ન કરાય. સાહેબ, મને આનંદ એ વસ્તુનો છે કે ઠાકોર સેનાએ અલ્પેશ ઠાકોરને, સમાજને ખૂબ આપ્યું. અમેરિકામાં પણ બધા ઠાકોર સેનાથી પ્રભાવિત. પણ આપને એ પણ કહું, ઠાકોર સેના ચાહે હું હોઉં ચાહે બેઠેલા કોઈ પણ, ઠાકોર સેના અલ્પેશ ઠાકોર જોડે ના હોય તો અલ્પેશ ઠાકોર એ જીરો છે. આ સંગઠન વગર કોઈ કઈ જ નથી. આપણે બધા જ જો રૂપાળાનું ઉજાળા હોઈએ તો એ ઠાકોર સેનાના કારણે છે, બીજા કોઈના કારણે નહીં સાહેબ. એટલે આ સંગઠન તમારી મારી સમાજની સામાન્ય માણસની તાકાત એ ઠાકોર સેના છે. માની લો ઠાકોર સેના વિખરાઈ ગઈ તો સાહેબ તો આપણે બધા જ ખતમ છીએ, કોઈનું કઈ જ અસ્તિત્વ નથી. એટલે બે હાથ જોડીને વિનંતી કરું, કદાચ આપણે કાલ ના પણ હોઈએ, પણ એક એવું સંગઠન બનાવ્યું છે. હું વારંવાર કહું છું કે અલ્પેશ ઠાકોર પણ આ સેનાને તોડવાનો પ્રયત્ન કરશે તોય નહીં તૂટે. અલ્પેશ ઠાકોર નહીં હોય તોય સેના ચાલવાની છે, અને આપણે નહીં હોય તો પણ આવનારી પેઢી સેના ચલાવવાની છે. સાહેબ, આ સુખદેવભાઈના ઘરે ગયો, પાછળ જીકેટીએસ લખાયેલું, બોલો, એ 10 વર્ષના દીકરાએ જીકેટીએસ લખાયેલું, આટલા આટલા દીકરા દીકરીઓ એ ઠાકોર સેનાની વાત કરે. અને કાલે એક પત્રકાર દોસ્ત મારા ત્યાં આવેલા વિથ ફેમિલી, તો એમણે એવું કહ્યું કે સાહેબ મારી દીકરીને લઈને આવ્યો છું. મેં કીધું કેમ? કે એને બહુ મળવું છે, કે અલ્પેશભાઈ મળવું છે. સાહેબ આ શેના કારણે? આ ઠાકોર સેનાના કારણે. બેજો બેટા. એટલે આપને વિનંતી કરવા આવ્યો છું કે ઠાકોર સેના એ સમાજની આવનારી દિશા નક્કી કરવા જઈ રહ્યું છે. એ પહેલા કદાચ ફોન નહીં ઉપડતા હોય, આ ફરિયાદ હશે, બધાની હશે, પણ સાહેબ જેણે મને મેસેજ કર્યો હશે એને મારો ફોન આવ્યો જ હશે. મેં વારંવાર અપીલ કરી છે, તાલુકા પ્રમુખોને દરરોજના 50 ફોન આવતા હોય છે. એક તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ.